નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જેસલમેરથી લોંગેવાલા વચ્ચે યોજાનાર 161 કિલોમીટરની ધ બોર્ડર હેલ રેસમાં પ્રથમવાર ભરૂચ જિલ્લામાંથી 6 યુવાનોએ ભાગ લીધો હતો. આ ભારતમાં યોજાનાર સૌથી લાંબી અને મુશ્કેલ એથી બી પોઈન્ટની રેસ હોય છે, જેમાં 0 ડિગ્રીથી 32 ડિગ્રી સુધી તાપમાન ઉપર નીચે થતું હોય છે. આ રેસમાં 28 કલાકનો કટ ઓફ ટાઈમ હોય છે. ભરૂચના યુવાનોએ આ રેસને 24 કલાક અને 30 મિનિટમાં પૂર્ણ કરી ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. જેમાં ભાગ લેનાર આ રેસમાં ભરૂચથી જનાર દોડવીરો કનિષ પ્રદીપભાઈ વાઘેલા, વિજેન્દ્ર જોશી, ભૂપેન્દ્ર સિદ્ધાની, ગોલ્ડન સિંઘ, અજીત સિંહ, જગદીશ સેલેકોનો આ દોડવીરો ભરૂચથી જનાર છે.
So finally 1 kilometer to go. Sachin भाई, मज़ा आ गया। ये लास्ट मतलब 60 किलोमीटर से हम लोग ने एक स्ट्रेटजी रन वॉक का यूज़ करके अच्छा खासा डिस्टेंस कवर कर लिया टाइम पे। और कट ऑफ इसका 28 आवर्स का रहता है और हम लोग ऑलमोस्ट 24 पॉइंट मैक्सिमम 35 टू 40 के अंदर ख़त्म कर देंगे। जय हिंद, जय भारत। मिलते हैं फिनिश लाइन पे।